કાવલી ગામે 78માં સ્વાતંત્રતા પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી અનુસાર પ્રાથમિક મિશ્ર શાળા કાવલી અને ગ્રામ પંચાયત પાવલના સંયુક્ત ઉપક્રમે 78માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ લતીફાબેન સાજિદભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. આ ધ્વજવંદન કાર્યક્રમમાં પંચાયતના સદસ્ય, એસએમસીના સભ્યો, ગામના આગેવાનો, માતાઓ, બહેનો, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સ્વાતંત્ર્ય પર્વનું મહત્વ સમજાવતા શાળાના આચાર્ય બળવંતસિંહ રાઠોડે સુંદર સમજણ આપી હતી. આપ આ સમયે વીર શહીદોને યાદ તાજી કરી અને એમને આપેલા બલિદાન વિશે પ્રકાશ પાડ્યો હતો. તેમજ રાજ્ય સરકારની શિક્ષણ ક્ષેત્રની અન્ય જે યોજનાઓ ચાલી રહી છે, બાહ્ય પરીક્ષાઓ લેવાઈ રહેલી છે, તેની વાલી મંડળની મિટિંગમાં સુંદર રીતે છણાવટ કરી અને સમજ આપી હતી. આ પ્રસંગે ગામના તમામ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ શાળા પરિવાર અને ગ્રામ પંચાયત વતી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, GA news Gujarati, Ramesh સત્યની સાથે.